મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આણંદથી, જ્યાં આણંદના ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી. ખાણ ખનીજ વિભાગના દ્વારા કહી શકાય કે ઓવરલોડ ડમ્પર ઝડપાયો છે. ચાર ડમ્પર કહી શકાય કે રોયલ્ટી પાસ વગર જ ખનીજ ચોરીમાં ઝડપાયા છે. એક ડમ્પર બ્લેક ટ્રેપ ખનીજ ઓવરલોડમાં ઝડપાયું છે. જુદા જુદા વિસ્તારોમાંથી ગેરકાયદેસર રેતી અને કપચી વહન કરતા પાંચ વાહનો હાલ તો ઝડપી પાડવામાં આવ્યા છે. ખાણ ખનીજ વિભાગે પાંચ ડમ્પર સમેત 2 કરોડનો મુદ્દામાલ હાલ તો કબજે કરી લીધો છે. આ પ્રકારનો બનાવ આપને જણાવી દઈએ કે આણંદમાં બન્યો છે. મહત્વના સમાચાર આણંદથી હાલ તો સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે આણંદના ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી, જ્યાં ખાણ ખનીજ વિભાગ દ્વારા ઓવરલોડ ડમ્પર ઝડપાઈ ચૂક્યો છે. ચાર ડમ્પર રોયલ્ટી પાસ વગર જ ખનીજ ચોરીમાં ઝડપાયા છે. એક ડમ્પર બ્લેક ટ્રેપ ખનીજ ઓવરલોડમાં ઝડપાયું છે. જુદા જુદા વિસ્તારોમાંથી ગેરકાયદેસર રેતી અને કપચી વહન કરતા પાંચ જેટલા વાહનો હાલ તો ઝડપાયા છે. મહત્વના સમાચાર કે જ્યાં ખાણ ખનીજ વિભાગે પાંચ જેટલા ડમ્પર સમેત 2 કરોડનો મુદ્દામાલ હાલ તો કબજે કર્યો છે.